દ્વારકાના રૂપેણ બંદરમાં જૂના હિસાબની રકમ પરત લેવા અપહરણ કરાયું. સુમાર જુમા લખપતિ નામના માંગરોળના મચ્છીમારનું થયું અપહરણ. દ્વારકાના રૂપેણ બંદરના રહીશ અનવર અલી તેમજ તેના સાગરીતોએ મળ્યું કર્યું અપહરણ. એકાદ વર્ષ પહેલા ફરિયાદી સુમાર જુમાએ આરોપી અનવર અલી પાસેથી એક પોઈન્ટ સાઠ રૂપિયા લીધા હતા. બદલામાં આખી સિઝન માછીમારી કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. સિઝનના અંતે ફરિયાદી સુમારે સાઠ હજાર અનવર અલીને પરત કર્યા હતા. બાકીના પૈસા ટુકડે ટુકડે આપવાનું નક્કી થયેલ હતું. દ્વારકાના વરવાળા ગામે યોજાયેલ ઉર્સમાંથી અનવર અલીના માણસો દ્વારા કરવામાં આવ્યું અપહરણ. અપહરણ કરી એક મકાનમાં ગોંધી સાકરથી બાંધી ફરિયાદી સુમારના બનેવીને ફોન કરી બે લાખની ખંડણી માંગી. ફરિયાદીએ પોતાના મોબાઈલથી વીડિયો બનાવી કર્યો વાયરલ. દ્વારકા પોલીસ મથકે સમગ્ર મામલે નોંધાઈ ફરિયાદ.